એકસો સાત રામ રામ એકસો આઠ. સદગુરુ ભગવાન કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ કનૈયા લાલ કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. હવે આપણા કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી આપણા લાડીલા ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ તથા આપણા અગ્રણીઓ વેપારી પ્રવીણસિંહ તથા બીજા કાળુભાઈ, સુમનભાઈ બાવેસી. સાંજ દીપો નમોસ્તુતે, સંધ્યા દીપો નમોસ્તુતે. આપણી સનાતન ધર્મની પરંપરા છે કે આપણે પ્રકાશને અનુસરવાળા, પ્રકાશનો અર્થ છે જ્ઞાન. આપણું કોઈ પણ શુભ કાર્ય દીપ પ્રાગટ્યથી કરીએ છીએ તો આપણા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ તથા આપણા એસોસિએશનના વેપારીઓ દ્વારા દીપ પ્રાગટ્ય.
સાઈડમાં રાખ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ. આપણે હવે પ્રસંગ હવે પ્રસંગ અનુસાર બે શબ્દો કહી આપણને પોતાનો ભાવ વ્યક્ત કરશે.
બોલો સિયાવર રામચંદ્ર કી. લગભગ પાંચ મિનિટ પહેલા અયોધ્યાની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અન્ય પાંચ પ્રમુખ વ્યક્તિના હાથે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે પ્રાણ પૂરવાનું કામ કર્યું છે. અને એની સાથે સાથે આપણા વિરમગામની અંદર, આમ તો બધા જ વિસ્તારમાં, ગામડાની અંદર, મોહલ્લાની અંદર પણ ગોલવાડી દરવાજા વેપારી એસોસિએશન દ્વારા પણ આ સુંદર મજાના એકસો એક હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કર્યું, એ બદલ હું સૌથી પહેલા તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આજના આ પવિત્ર દિવસના સૌને અભિનંદન પણ પાઠવું છું કે વર્ષો પછી, અને એમાં પણ ખાસ આ ગોલવાડી દરવાજા રોડના તમામ વેપારીઓએ પણ એ રામ આંદોલનમાં, મંદિરના આંદોલનમાં ખૂબ ટેકો આપ્યો હતો. એ સૌ કાર સેવકોનો, સૌ રામ ભક્તોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આજે અત્યારે અમે અહીંયા પરકોટામાં ભગવાન રામજીના મંદિરમાં આરતી પણ કરી અને બપોર પછી પોપટ ચોકડી વિસ્તારની અંદર એકાવન હજાર હનુમાન ચાલીસાના પાઠ પણ. આજે ઉત્સાહનો માહોલ, દિવાળી જેવો માહોલ છે, પણ એની સાથે સાથે આ ગોલવાડી દરવાજાનો જે રોડ છે, આટલો સુંદર રસ્તો છે, આખો વિરમગામ તાલુકો આ રસ્તા ઉપરથી સો થી માંડીને સોના સુધીની ખરીદી આ રોડ ઉપરથી કરતા હશે. તો આજે ભગવાન શ્રી રામના એકસો એક હનુમાન ચાલીસાના પાઠની સાથે સાથે એક આ વિસ્તારના પ્રતિનિધિના નાતે પણ તમને બધાને એક નાનકડી એવી વિનંતી કરીશ કે આજે એકસો એક હનુમાન ચાલીસાના પાઠની સાથે એવો પણ સંકલ્પ લેવાય કે આપણો આ રોડ કાયમ ચોખ્ખો રહે અને આ રોડ ઉપર કોઈ પણ પ્રકારની ગંદકી ન થાય, કોઈ પણ પ્રકારની ગંદકી કોઈ કરે નહીં અને કરે તો એને રોકવાનું કામ પણ આપણે કરીએ, એવો સંકલ્પ પણ આજે હનુમાનજીના આ સાનિધ્યમાં, પ્રભુ રામચંદ્રના સાનિધ્યમાં તમે બધા એવી હું આશા રાખું છું. બાકી અમે તો વડીલે કીધું એ પ્રમાણે તમે જે પ્રકારની સૂચન કરશો, જે પ્રકારનો આદેશ કરશો, એ પ્રકાર હંમેશા અમે માન્ય રાખીને તમારી સાથે ઊભા રહીશું. અને જે પ્રમાણે પાંચસો વર્ષ પછી અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર બનીને આખા ભારતમાં રામ રાજ્ય સ્થાપિત થયું છે, એવી જ રીતે ભવિષ્યમાં આપણા વિરમગામની અંદર પણ વિકાસની ગંગા વહે અને કાયમી રામ રાજ્ય વિરમગામમાં પણ સ્થાપિત રહે એ દિશામાં પણ આપણે બધા કામ કરીએ એવી તમારા બધા પાસે આશા પણ રાખું છું. ફરી એકવાર સૌ વેપારી બંધુઓનો ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સૌને મારા જય સિયારામ.
જય શ્રી રામ. સરસ્વતી નમઃ. ઓમ શ્રી સદગુરુ પરમાત્મને નમઃ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બરનૌ રઘુબર વિમલ જસ, જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુબેશા, કાનન કુંડળ કુંચિત કેસા. હાથ વજ્ર और ધજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિયહિ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જલાવા. ભીમ રૂપ ધरि અસુર રામચંદ્ર કે કાજ સવારે, લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરસ ઉર લાએ. રઘુપતિ કીની બહોત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ બદન તુમ રોજસ ગાવે, અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. યમ કુબેર પાલ જહાતે, ગોવિંદ કહ સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવ હિ કીના, રામ મિલાય રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. યુગ સહસ્ર યોજન પર ભાનુ હનુમત વીર, સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો યુગ પરતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ.